નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. વડોદરા શહેરમાં લાભપાંચમના શુભ દિવસે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરના અનેક વિસ્તારોમાં ઝરમર ઝરમર તો કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વડોદરા શહેરમાં લાભપાંચમના શુભ દિવસે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરના અનેક વિસ્તારોમાં ઝરમર ઝરમર તો કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. શનિવારે વડોદરામાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી હતું અને ન્યૂનતમ તાપમાન 24 ડિગ્રી નોંધાયું હતું. ત્યારે રવિવારે વડોદરામાં સવારે તાપમાન 27 ડિગ્રી અને ભેજનું પ્રમાણ 80% હતું. જ્યારે બપોરે મહત્તમ તાપમાન 29 ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન 24 ડિગ્રી રહેવા પામ્યું હતું. જોકે સાંજે 6 કલાકની આસપાસ મહત્તમ તાપમાન 26 અને ન્યૂનતમ તાપમાન 23 ડિગ્રી નોંધાયું હતું. જ્યારે સોમવારે મહત્તમ 27 અને ન્યૂનતમ 24 ડિગ્રી સાથે આગામી કેટલાક દિવસોમાં તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેલી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનના કારણે શહેરના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. કમોસમી વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. શહેરમાં લાભપાંચમના શુભ દિને વહેલી સવારથી વાદળિયા વાતાવરણ વચ્ચે હિલ સ્ટેશન જેવો માહોલ છવાયો હતો. તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી થયેલા ઉકળાટ અને બફારા વચ્ચે ઠંડક પ્રસરતા વાતાવરણ ખુશનુમા બન્યું હતું. ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થશે. તો ગત મોડી સાંજથી શહેરમાં વાદળી વાતાવરણ છવાયું હતું, ત્યારે કારેલીબાગ, અમિતનગર, વાઘોડિયા રોડ, દાંડિયા બજાર અને હરણી વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી, જે અંતર્ગત શહેરમાં ઠંડક પ્રસરી જવા પામી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.